રામચંદ્ર ભગવાનની જય.
જો અમારા રામજી મંદિરની બેનું ડાકોર જાત્રા એ જાય છે. હાલો સૌ જાત્રા કરવા. હાલો ઉપાડ.
હરીક્રૃષ્ણ પધાર્યા ઘેર ભાગ્ય જશોદાના.
બહુ નહીં દોડ આવતી.
હરીક્રૃષ્ણ પધાર્યા ઘેર ભાગ્ય જશોદાના.
વાસુદેવ ટોપલામાં લાવે છે.
એ વાસુદેવ ટોપલામાં લાવે છે.
જશોદાની ગોદમાં પોઢાડે છે.
જશોદાની ગોદમાં પોઢાડે છે.
ધન્ય પૂર્વ જન્મના પુણ્ય ભાગ્ય જશોદાના.
ધન્ય પૂર્વ જન્મના પુણ્ય ભાગ્ય જશોદાના.
વાલો પુત્ર બનીને પધાર્યા છે.
વાલો પુત્ર બનીને પધાર્યા છે.
માતા કૈકેયીના ઋણ ચુકાવે છે.
છે માતા કૈકેયીના ઋણ ચુકાવે છે.
વાલો બન્યો જગતનો નાથ ભાગ્ય જશોદાના.
વાલો બન્યો જગતનો નાથ ભાગ્ય જશોદાના.
ગંગાજી પાણી રે ઊભા છે.
છે ગંગાજી પાણીયારે ઊભા છે.
જમુનાજી ચરણ પંખાળે છે.
છે જમુનાજી શરણ પખાળે છે.
માને પૂર્વ જન્મના પુણ્ય ભાગ્ય જશોદાના.
મને પૂર્વ જન્મના પુણ્ય ભાગ્ય જશોદાના.
બધા દેવો વિમાન લઈ આવે છે.
છે બધા દેવો વિમાન લઈ આવે છે.
મહાદેવ વૈરાગી બની આવે છે.
છે મહાદેવ વૈરાગી બની આવે છે.
જોવા બાલક કનૈયાનું રૂપ ભાગ્ય જશોદાના.
ના જોવા બાળક કનૈયાનું રૂપ ભાગ્ય જશોદાના.
હરીક્રૃષ્ણ પધાર્યા એને ઘેર ભાગ્ય જશોદાના.
હરીક્રૃષ્ણ પધાર્યા એના ઘેર ભાગ્ય જશોદાના.
બ્રહ્માણી સરસ્વતી શ્યામા
ઊભા છે સરસ્વતી સામા ઊભા છે.
ઈંઢોણી લઈ આવે
છે. ઈંડોણી દોણી લઈ આવે છે.
બ્રહ્માણી માગે સાસ ભાગ્ય જશોદાના.
ના બ્રહ્માણી માગે સાસ ભાગ્ય જશોદાના.
માએ સુખના ચોપડા બાંધ્યા
છે. માએ સુખના સોપડા બાંધ્યા છે.
મને કેટલા જન્મની કમાણી છે.
મને કેટલા જન્મની કમાણી છે.
વાલો પોતે પધાર્યા એને ઘેર ભાગ્ય જશોદાના.
ના વાલો પોતે પધાર્યા એના ઘેર ભાગ્ય જશોદાના.
હરીક્રૃષ્ણ પધાર્યા એને ઘેર ભાગ્ય જશોદાના.
ના હરીક્રૃષ્ણ પધાર્યા એના ઘેર ભાગ્ય જશોદાના. કૃષ્ણ કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાનની જય.